જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથાનો ભાગ બીજો સાંભળશું જેમાં સાંભળશું વિધેશ્વર સંહિતામાં વર્ણવેલ બ્રહ્માજી તથા વિષ્ણુના સંવાદની કથા સાંભળશું આ કથા શ્રાવણ માસમાં સાંભળવાનો ખૂબ મહિમા છે શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં શિવ પુરાણ સાંભળવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે તો આ વીડિયોમાં શિવ પુરાણની કથાનો ભાગ બીજો સાંભળશું જો આપની કથા પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો

તેઓ સૌ ઉત્તમોત્તમ વ્રત કરવાવાળા સત્યનિષ્ઠ દયા અને કલ્યાણની ભાવના રાખવા વાળા તેજશ્રી મુખારવિંદવાળા આ તમામ ઋષિ મુનિઓ સાથે પૂજનીય એવા શોનક મુનિને પણ સાથે લાવ્યા હતા એવા સમયે સુદ્ધજી પણ ત્યાં આવ્યા અને સુદ્ધજીના આવવાથી તમામ મુનિગણોમાં આનંદ વ્યાપી ગયો એમનો યથા યોગ્ય સત્કાર કરી પછી પૂજન કરી અને સુદ્ધજીને આસન આપ્યું ત્યારબાદ શોનક મુનિએ પૂછ્યું હે सूत जी तमोये महर्षि वेदव्यास जी પાસેથી પુરાણો કીત વિદ્યા ગ્રહણ કરી છે સમુદ્ર રત્નોનો ભંડાર છે એમ આ પુરાણ કથાઓના જ્ઞાતા છો હે સૂત આ અતિ ભયાનક કલિકાળમાં મનુષ્યો આચારહીન પર નિંદા કરવાવાળા બીજાનું ધન લઈ લેવાની વૃત્તિ ધરાવનારા પરસ્ત્રી ઉપર કૃdstી કરનારા ક્ષત્રિય વૈશ્ય બ્રાહ્મણ અને શુદ્ર એવા લોકો પવિત્ર વિચારો કરવાને બદલે તેમજ શાસ્ત્રો અને જ્ઞાનની અવલેહના કરી ધર્મવિહીન થયા છે માતા-પિતા સાથે અપમાનિત વર્તન કરી કામના ગુલામ બની સંતાનો જીવન જીવી રહ્યા છે કળિયુગમાં સ્ત્રીઓની પણ દુર્દશા થઈ છે પોતાના પતિ સાસુ સસરા તેમજ વરના તમામ સાથે અપમાનભરી વર્તન કરી વ્યભિચારી જીવન જીવી રહી છે બાળકો શિક્ષણને બદલે અશિક્ષણ તરફ વળ્યા છે તેમજ આરોગ્યહીન થયા છે સમાજમાં પાપ કર્મોનું વર્ચસ્વ વધી ગયું છે હે દેવ પાપોનું નિરાકરણ થાય પાપો નાશ પામે લોકો વળે તેવો ઉપાય અમારા પર કૃપા કરી અમને કહો સુજીએ પોતાના નેત્રો બંધ કરી ભગવાન ભોળાનાથનું સ્મરણ કરી કહેવા લાગ્યા હે ઋષિ મુનિઓ તમારા આ લોક કલ્યાણ અર્થે પૂછાયેલા પ્રશ્નથી હું ઘણો જ પ્રસન્ન થયો છું એટલે મારા પરમ એવા ગુરુજીનું સ્મરણ કરીને તમે પૂછેલા પ્રશ્નનો જવાબ હું આપું છું તે તમે ધ્યાન દઈને સાંભળો હે ઋષિઓ જગતમાં થતા તમામ પાપ કર્મોનો નાશ કરનારા અને વેદાંત તેમજ પુરાણોનો સાર સમજાવનારા શિવ મહાપુરાણ છે જગતમાં જ્યાં સુધી શિવ મહાપુરાણનો પ્રચાર પ્રસાર થશે નહીં ત્યાં સુધી આવા ઉત્પાતો કલિકાળમાં થતા જ રહેશે શિવ મહાપુરાણની કથાઓ થવા લાગશે શિવ મહાપુરાણમાં લોકોની આસ્થા પ્રબળ થશે ત્યારે જાણજો કે મંત્ર તંત્રના ભેદભરમ દેવદાનવની મૂંઝવણો તથા મત મતાંતરોના વિવાદો વિખાદોનો અંત આવશે હે બ્રાહ્મણ શ્રેષ્ઠો શિવ મહાપુરાણની કથાઓના વાંચનથી પાઠથી મનુષ્યને દેવોને દુર્લભ એવા ફળની પ્રાપ્તિ થાય છે યજ્ઞ કર્યાનું ફળ મળે છે જે મનુષ્ય બીજાના મુખેથી શિવ મહાપુરાણ કથા સાંભળે છે તેવા મનુષ્યના તમામ પાપોનું શમન થાય છે જેઓ માત્ર શિવ પુરાણને પ્રણામ કરે છે તેના ઉપર દેવતાઓ પ્રસન્ન થાય છે અને તેમના કૃપાપાત્ર બને છે ચૌદસના દિવસે જેઓ ઉપવાસ કરે છે અને શિવ મહાપુરાણનો પાઠ કરે છે કથા સાંભળે છે તેમને પૂરણ પરમેશ્વરનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને અંતકાળે મુક્તિ મળે છે હરિપદને પામે છે જે કોઈ આ શિવ મહાપુરાણની સંહિતાનો ભક્તિભાવથી પાઠ શ્રવણ કરે છે તેને બ્રહ્મ હત્યા જેવા પાપનો નાશ થઈ જાય છે જે કોઈ ભૈરવની સામે ભક્તિભાવથી પોતાના ચિત્તને શાંત કરીને જે કોઈ આ રુદ્ર સંહિતાનો દિવસમાં ત્રણ વાર પાઠ કરે છે તેની તમામ મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે કૈલાસ સંહિતા ઓમકારના સ્વરૂપને નિર્મિત કરનારી તથા બ્રહ્મરૂપ પણ છે ભગવાન ભોળાનાથે ઉપનિષદ રૂપ સમુદ્રનું મંથન કરી આ સંહિતાઓ ઉત્પન્ન કરી જેનું પાન કરવાથી માનવ અમર પદને પ્રાપ્ત કરી શકે છે શિવપુરાણમાં એક લાખ શ્લોકો શોભતા હતા તેને ટુકાવીને મહામુનિ વેદવ્યાસજીએ ચોવીસ હજાર શ્લોકો અને સાત સંહિતામાં નિરૂપણ કરી દીધું હે ઋષિમુનિઓ હવે હું તમારી સમક્ષ જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિ એ ત્રણેયનું સંગમ એવા શિવ મહાપુરાણની કથા સંભળાવું છું તે તમે એક ચિત્ત થઈ સાંભળો પૂર્વે કલ્પના આરંભે જ્યારે બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કરવામાં કાર્યરત હતા તે સમયે ઋષિઓના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવ્યો કે બધા પુરાણોમાં કયું પુરાણ શ્રેષ્ઠ છે તેમજ એવું કયું પુરાણ છે કે જેના વાચન મનનથી કે શ્રવણથી મુક્તિ મળે સુજીને જાણ હતી કે જ્ઞાન ભક્તિ અને વૈરાગ્યથી પૂર્ણ એવા સર્વે પુરાણોમાં કોઈ એક પુરાણને શ્રેષ્ઠ ગણાવવું એ કઠિન છે કેટલાય વાદવિવાદોને અંતે પણ ઋષિઓએ નક્કી કરી શક્યા નહીં કે સર્વે પુરાણોમાં કયું શ્રેષ્ઠ છે આખરે સૌ બ્રહ્માજી પાસે આવ્યા અને એમને એમની જિજ્ઞાસા કહી સંભળાવી ત્યારે ઋષિ મુનિઓની વાત સાંભળી બ્રહ્માજી કહેવા લાગ્યા કે હે મુનિઓ ભગવાન ભોળાનાથ જ આદિદેવ છે તેમજ એ જ સર્વજ્ઞ જગદીશ્વર છે અને મન વાણીથી પર છે પરંતુ બીજા દેવોની સરખામણીમાં એ મહાદેવ શીતર પ્રસન્ન થઈ જાય છે માટે હે ઋષિઓ તમે સૌ એક સહસ્ત્ર વર્ષે યજ્ઞ કરો ત્યારે તમે મહાદેવજીનો પ્રસાદ મેળવવાની આશા રાખવી જોઈએ શિવજીની સેવા કરવી એ સાધન છે અને શિવજીની પ્રાપ્તિ કરવી તે સાધ્ય છે કોઈ પણ આશા વગર જે કોઈ શિવજીની સેવા કરે છે એ સાધક છે એટલે જ સાધક જયારે વિધિપૂર્વક ભગવાન શિવને આરાધે છે ત્યારે જ તેને પરમ પદ પ્રાપ્ત થાય છે ભગવાન શંકરે પોતે સમુખે કહ્યું છે કે સાધકે શિવકથા શ્રદ્ધા અને ભક્તિ ભાવથી સાંભળવી કીર્તન કરવું અને થઈ શિવજીનું ધ્યાન ધરવું આ રીતે સાધકે સાધના કરીને સાધન મેળવી સર્વ પ્રથમ ગુરુના મુખે આ પવિત્ર અને કલ્યાણકારી કથાનું શ્રવણ કરી પછી ભજન કીર્તન કરી બાદમાં શિવકથાનું મનન કરતા કરતા ભાવ પદને પ્રાપ્ત કરવું આ રીતનો અભ્યાસ સાધકને જરા અઘરો લાગે જોકે આખરે આદિથી અંત સુધી બધું જ કલ્યાણને કલનારું તેમજ મંગલમય થશે તેમજ તમામ વ્યાધિથી મુક્તિ મળે અને દિવ્યાનંદને પ્રાપ્ત કરે છે સુજી આગળ કહેવા લાગ્યા હે મુનિઓ શ્રદ્ધા અને ભક્તિ ભક્તિભાવથી શિવજીની આરાધના કરનાર જીવ તમામ કષ્ટોથી મુક્ત થઈ જાય છે આ સાધનાનું મહાત્મ્ય રૂપ હું તમને એક પુરાણ કથા સંભળાવું છું તે તમે સૌ ધ્યાન દઈને સાંભળો એક સમયે પવિત્ર એવી સરસ્વતી નદીના તટ ઉપર વેદ વ્યાસજી તપ કરી રહ્યા હતા ત્યારે ત્યાંથી પસાર થતા સનત કુમારે વ્યાસજીને તપ કરતા જોયા અને તેથી એમની પાસે આવી પૂછવા લાગ્યા હે મહામુનિ આપ કોના માટે અને કયા કાર્યને સિદ્ધ કરવાની માટે આ તપ કરી રહ્યા છો સનદકુમારનો પ્રશ્ન સાંભળી વ્યાસજી કહેવા લાગ્યા હું મુક્તિ માટે આ તપ કરું છું વ્યાસજીનું કહેવું સાંભળી સનદકુમાર કહેવા લાગ્યા હે વ્યાસજી એક સમયે હું પણ એમ જ માનતો હતો કે તપ કરવાથી મુક્તિ મળે છે એટલે મંદરાચલ પર્વત ઉપર હું તપ કરવા ગયો ત્યારે નમનેશ્વરે મને કહ્યું કે તપ કરવાથી મુક્તિ મળતી નથી પણ ભગવાન સદાશિવના મહિમા ગાનથી શ્રવણ અને મનનથી જ મુક્તિ મળે છે આ સાંભળતા જ હું મારા બ્રહ્માથી બહાર આવ્યો અને શિવ મહિમા જ્ઞાનનો માર્ગ અપનાવ્યો સનતકુમારના આવા કથનથી વ્યાસજીનો રસ્તો સરળ થઈ પડ્યો પછી સત્યના રસ્તે ચાલવાથી વ્યાસજીને સિદ્ધિ પ્રાપ્ત થઈ સંતજીના મુખેથી આ કથા સાંભળી ઋષિમુનિઓએ પૂછ્યું હે મહાભાગ શ્રવણ કીર્તન મનન આ ત્રણેય પ્રકારના અનુષ્ઠાનથી જીવ અસમર્થ હોય તો પછી એવો કોઈ ઉપાય કે જેનાથી જીવ મુક્તિ પામી શકે કહે જીવો આ ત્રણેય ઉપાયો મારફતે શિવજીની ઉપાસના ભક્તિ કરવાને સમર્થ ન હોય તો તેઓએ લિંગેશ્વરનું સ્થાપન કરીને લિંગેશ્વરની પૂજા ભક્તિ કરવી જોઈએ જેનાથી આ સંસાર રૂપી પાર કરી મુક્તિને પામે છે શિવલિંગ એ શિવજીનો નિરાકાર સાકાર સ્વરૂપ છે અને આ લિંગમાં પ્રભુ સ્વયં નિવાસ કરે છે શિવલિંગની પૂજા ભક્તિ કરવાથી અન્ય તમામ દેવતાઓની પૂજાનું પણ ફળ મળે છે અહીં હું તમને નંદી બતાવેલા પ્રસંગનું તાત્પર્ય આ પ્રમાણે છે એકવાર મહાકાળ કલ્પના સમયે બ્રહ્મા અને ભગવાન વિષ્ણુની વચ્ચે ઉગ્ર વિવાદ થયો બંનેને પોતાના વિચારોથી અભિમાન થયું કે સૌના કરતાં હું જ મોટો છું બ્રહ્માજીને વિચાર થયો કે જગતનું સર્જન કરનાર હું જ છું માટે હું જ મોટો છું ત્યારે વિષ્ણુ કહે બ્રહ્મા તમે તો મારી નાભીમાંથી પ્રગટ થયા છો એટલે તમે મારા નાભી પુત્ર ગણાય આમ બંને દેવો વચ્ચે ઉગ્ર વિવાદ થયો અને એનું પરિણામ એ આવ્યું કે બંને પોતપોતાના વાહન ઉપર બેસી યુદ્ધે ચડ્યા શરૂ શરૂમાં તો બંનેના વિવાદથી દેવતાઓ ખુશ થયા પરંતુ મામલો જ્યારે વધારે બહેક્યો ત્યારે સર્વ દેવતાઓએ બંનેને યુદ્ધ કરતા રોક્યા આથી અરાજકતા ફેલાઈ નહીં પરંતુ મમતે ચઢેલા બંનેએ દેવતાઓની વાતને લક્ષ્યમાં લીધી નહીં આથી દેવતાઓ ભગવાન શિવના શરણે ગયા અને શિવજીને બ્રહ્મા તથા વિષ્ણુના વિવાદ વિખાદની વાત કહી તેમજ આ બંનેને શાંત કરવા મહાદેવને પ્રાર્થના કરી દેવોની પ્રાર્થના સાંભળી મહાદેવ ગણો સાથે બ્રહ્મા અને વિષ્ણુ પાસે આવ્યા અને દૂર ઉભા રહી જોવા લાગ્યા ત્યાર પછી ભગવાન શંકર એકદમ જ બંનેની વચ્ચે એક સંત રૂપે ખડા થઈ ગયા એકાએક સ્તંભ ઉપસ્થિત થતા બંને યુદ્ધ અટકાવી આશ્ચર્યચકિત થઈ જોવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આ સ્તંભનું રહસ્ય શું છે તે જાણવા માટે વિષ્ણુ સુવર્ણ રૂપ લઈને સ્તંભનું મૂળ શોધવા ધરતીની અંદર ચાલ્યા ગયા આ તરફ સ્તંભનું મૂળ ક્યાં છે એ જોવા માટે બ્રહ્મા હંસ ઉપર સવાર થઈ આકાશ માર્ગે ઉપર ગયા પરંતુ પ્રયત્ન કરવા છતાં બંનેમાંથી એકને પણ સ્તંભનું રહસ્ય સમજાયું નહીં એ વખતે બ્રહ્માએ આકાશમાં એક કેતકી ફૂલ જોયું અને તેને એમ સમજાવ્યું કે તે એમ કહે છે છે કે બ્રહ્માજી એ સ્તંભનું મુખ જોયું આમ કેતકીના ફૂલને લઈને બ્રહ્મા નીચે આવ્યા અને વિષ્ણુ પાસે જઈ કહેવા લાગ્યા કે પોતે આ સ્તંભનો અંત જાણી લીધો છે અને આ વાતને તેલા કેતકી ફૂલે સમર્થન આપ્યું એટલે વિષ્ણુ બ્રહ્માના ચરણમાં પડ્યા પોતે હાર માની પરંતુ આ ઘટનાથી શિવજીને ક્રોધ આવ્યો શિવજી સમજી ગયા કે બ્રહ્માએ કપટ કર્યું છે અને બંને ભંવરો વચ્ચેથી એક ભયાનક ભૈરવ ઉત્પન્ન કર્યો અને શિવજીની આજ્ઞાથી બ્રહ્માનું પાંચમું મસ્તક છેદી નાખ્યું અને બ્રહ્માના બીજા મસ્તકોને છેદવા ભૈરવ આગળ વધ્યો ત્યારે બ્રહ્મા ગભરાયા તુરત જ શિવજીના ચરણોમાં પકડી ક્ષમા યાચના કરવા લાગ્યા ત્યારે વિષ્ણુને બ્રહ્મા ઉપર અનુકંપા જાગી તેઓ પણ ભગવાન સદાશિવને બ્રહ્માજીને ક્ષમા આપવા પ્રાર્થના કરવા લાગ્યા વિષ્ણુની પ્રાર્થનાથી સદાશિવ પ્રસન્ન થયા અને ભૈરવને દૂર કર્યો તેમ છતાંય ભગવાન બ્રહ્માને તેની લઈને માફ ન કર્યા કર્યા અને અને તેમને તમામ ઉત્સવોથી દૂર આ સાંભળી બ્રહ્માજીએ ભગવાનને ખૂબ જ વિનંતી કરી ત્યારે ભોળાનાથે તેમને ગણોના આચાર્ય બનાવ્યા તેમજ પેલા કેતકીના ફૂલને જેણે અસત્યનો સાથ આપ્યો હતો તેથી પોતાની પૂજામાંથી દૂર કરી દીધું પોતાની સ્થાન આપ્યું આમ તમામ ફૂલોના થવા આમ બ્રહ્મા તથા વિષ્ણુએ શિવ પૂજન કરી ઘણી વસ્તુઓ શિવજીને આપી ત્યારે શિવ કહેવા લાગ્યા જુઓ તમે બંને અજ્ઞાનવશ પોતાને ઈશ્વર માનવા લાગ્યા તે વિચાર માત્ર ખોટો છે હું પોતે ઈશ્વર છું એટલે તમો બંને હવે અજ્ઞાનથી દૂર થાઓ અને મારા પ્રત્યે જ તમારી બ્રહ્મ દ્રષ્ટિ હોવી જોઈએ આજના શુભ દિવસે મારા નામથી શિવલિંગનો દિવસ કહેવાશે અને આ દિવસથી પાર્વતી સહિત મારી પૂજા કરનાર અને મને મારા કાર્તિકેય સમાન પ્રિય થશે વળી ઉપવાસ આદિ કરનાર મારું પૂજન કરવાથી તેને પૂરા વર્ષ પૂજા કર્યાનું ફળ પ્રાપ્ત થશે ઇતિ શ્રી મહાશિવ પુરાણે વિધેશ્વર સંહિતા બ્રહ્માજી તથા વિષ્ણુનો વિવાદ સમાપ્ત બોલો ભગવાન ભોળાનાથની જય તો મિત્રો આપણે સાંભળ્યું શિવ મહાપુરાણમાં વિધેશ્વર સંહિતામાં બ્રહ્માજી તથા વિષ્ણુનો વિવાદ જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું ભગવાન ભોળાનાથની કૃપા તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન મહાદેવ ભોળા છે તે તેની ભક્તોને શિવ પુરાણનું થોડુંક શ્રવણ કરવા માત્રથી જ પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના પાપ રોગ દોષ માફ કરી દે છે આટલું મહાત્મ્ય છે શિવ પુરાણ કથા સાંભળવાનું જે સાંભળવા માત્રથી જ પાપનો નાશ થાય પુણ્યની પ્રાપ્તિ થાય છે તો મિત્રો નિત્ય મહાશિવ પુરાણ સાંભળવા આપની ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો તો મિત્રો આજના આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય મહાદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરી દેજો આવી જ નવી ધાર્મિક માહિતી આવા જ નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ